ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને ગુજરાત હાઈકોર્ટની સૂચના અંતર્ગત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના ભાગરૂપે લોકોમાં સફાઈ અંગે જાગૃતિ આવે તે હેતુથી જિલ્લા ન્યાયાલય સંકુલથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીનું જિલ્લા કાનૂની સેવા સમિતિના સેક્રેટરી ડીબી તિવારીએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી કસક સર્કલ અને ત્યાંથી શક્તિનાથ ફરી પરત જિલ્લા ન્યાયાલય ખાતે પહોંચી હતી. આ રેલીમાં ધારાશાસ્ત્રીઓ અને પેરાલીગલ વોલેન્ટિયર્સ જોડાયા હતા.
નમસ્કાર, હું ડીબી તિવારી, ફૂલ ટાઈમ સેક્રેટરી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ. નામદાર ગુજરાત હાઈકોર્ટ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સૂચના મુજબ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી આજ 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 સુધી સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્ર સાથે મ- સ્વચ્છતાનો આખો આ કાર્યક્રમ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાખવામાં આવેલ છે. એ સંદર્ભે આજ રોજ મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે મોટરસાયકલ રેલી કોર્ટ સંકુલથી કોલેજ રોડ થઈને કસક રેલવે સ્ટેશન, પછી બસ સ્ટોપ, પછી શાલીમાર ચાર રસ્તા, ત્રણ રસ્તા થઈને, સિવિલ હોસ્પિટલ થઈને, શક્તિનાથ થઈને પછી કોર્ટ સંકુલ પરત ફરવાનું છે. આ રેલીનો હેતુ પ- આમ જન પબ્લિકમાં, ભ- ભરૂચ નગરજનોમાં સ્વચ્છતા અંગે મેસેજ જાય અને લોકો જાગૃત થાય અને લોકો મહત્તમ લોકોનો લાભ લે અને સ્વચ્છતા અંગે જાગૃત થાય અને ભરૂચને આપણે સ્વચ્છ શહેર બનાવી શકીએ એ હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. આ રેલીમાં પીએલવી, અમારા પેનલ એડવોકેટો, લીગલ લીગલ ડિફેન્સ કાઉન્સિલ, પછી ઘણા વકીલો, સ્ટાફ, કોર્ટ સ્ટાફ બધા ભાગ લેવાના છે અને પબ્લિકમાં જાગૃતતા ફેલાય તે પ્રયાસ કરવાના છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આ સિવાય કોર્ટ કેમ્પસ સફાઈ અભિયાન પણ લેવા કરવામાં આવેલ છે તથા પબ્લિક ટોયલેટમાં અવેરનેસ ફેલાય તે માટે પોસ્ટરો લગાવવામાં આવેલા છે. કોર્ટ અ, સ્કૂલ સંકુલોમાં, ઘણા બધા સ્કૂલ સંકુલોમાં ડ્રોઈંગ કોમ્પિટિશન આયોજન કરવામાં આવેલ છે સ્વચ્છતા થીમ ઉપર અને પછી ઇનામ વિતરણ કરવામાં આવેલ છે, જેથી જે જે બાળકો છે તે નાનપણથી જ એ લોકોમાં સ્વચ્છતા અંગેની અવેરનેસ ફેલાય અને તે લોકો જાગૃત નાગરિક તરીકે આગળ વધે તે હેતુથી આ બધા પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવે છે. આજરોજ જે- જે આ મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલ છે તેમાં મહત્તમ લોકો ભાગ લે અને તે સફળ બને એવી આશા રાખી છે. ધન્યવાદ.